વોર્ડ નંબર પાંચની અંદર સંત કબીર રોડ ઉપર જે નંદુબાગ વિસ્તાર કહેવામાં આવે છે ને ઓળખાય છે, એ નંદુબાગ વિસ્તાર છે એ અમારી જૂની જે વાડીઓ હતી, વાડીપડામાંથી જ્યારે સોસાયટીઓ બનેલી છે, એ જગ્યા વર્ષોથી અમને બાપ દાદાએ આપેલી છે. ઘણા વર્ષની આ જગ્યા હોય, રોડ પહોળો થયો તો એ રોડ સુધીની આ જગ્યા હતી. જ્યારે સરકારે માપણી કરી તો એટલી જગ્યા ખાલી કરી અને અમે પાડવાની પણ ત્યારે વર્ષો પહેલાં મંજૂરી આપી દીધી હતી. અત્યારે જે કાંઈ છે એ અમારા બાપદાદાએ અમને આપેલી જગ્યામાં કર્યું છે બાંધકામ. એમાં એક પણ ફૂટ કે અડધો પણ ફૂટ મેં સરકારની કોઈ જગ્યા દબાવેલી નથી. અને જે કાંઈ બાંધકામ છે એ આપ તમે પણ જોઈ શકો છો. આજ તમે પણ ત્યાં ગયા હતા. હું એક મેયર છું, તો મેયર તરીકે હું પણ મારા પંચાવન વારના સૂચિતના મકાનમાં હું રહું છું. મેં RAJKOT ની અંદર પણ અનલીગલી બાંધકામમાં ક્યાંય પણ મેં નોટિસ આપેલી નથી. એટલે સંત કબીર રોડ ઉપરનું બાંધકામમાં જે જગ્યા છે એ અમારી વારસાઈ આપેલી જગ્યા, એમાં અમે બાંધકામ કરેલું છે.
બેન, ઇમ્પેક્ટ ફી પણ નથી ભરી અને સૂચિતમાં બાંધકામ ન કરી શકાય.
એ પ્રક્રિયાની અંદર ચાલુ છે અત્યારે. મેં કોઈ ખોટું કર્યું નથી. મૂળ જગ્યા છે એ અમારા વર્ષોથી બધાને આજુબાજુના વિસ્તારવાળાને પણ ખબર છે. આપ તમે ત્યાં પૂછીને પણ આવેલા છો. એ જગ્યા વર્ષોથી અમારી બોલે છે અને દસ્તાવેજની અંદર કાચા દસ્તાવેજમાં પણ એમાં નામ બોલે છે. જે
નિયમ બેન એવો હોય છે કે સૂચિતમાં બાંધકામ, નવું બાંધકામ ન કરી શકીએ, પણ આ નવું બાંધકામ થઈ રહ્યું છે.
કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે અમે રહેશું. મેં ખોટું કર્યું નથી, હું ગર્વથી કહું છું. આ એક મોટો પરિવાર છે, આપણો પોતાનો પરિવાર હોય એમાં પણ ક્યાંક મન દુઃખ મત દુઃખ જે કાંઈ હોય, અમે હું તો મોટા મનથી રહેવાવાળી છું, ભૂલી જવાનું. તમે જે આક્ષેપ કરતા હોય કોઈ વિશે તો હું એમાં પડવા માગતી નથી. પણ આ જગ્યા છે એ મૂળ અમારી છે, પોતાની જગ્યા છે અને એમાં બાંધકામ કર્યું છે, પણ કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે કામ કરશું.
બેન, ઇમ્પેક્ટ ફીની પ્રક્રિયા સામાન્ય રીતે.
આ એ પ્રક્રિયા ચાલુ છે. મારા ઘરના બેંકની અંદર સર્વિસ કરે છે. કોઈ અનલીગલી ખોટું કામ કરીને મેં આ બાંધકામ કર્યું નથી. લોન લઈને આ બાંધકામ મેં કરેલું છે.